વેદ જ્યોત અમારી સમીપ ધરી. દેશ ડૂબ્યો હતો અજ્ઞાન મહી, જનતા ભોળી પૂર્ણ ઠગાઈ રહી, દંભ પાખંડ જાળ ફેલાઈ ગઈ. દેશ ડૂબ્યો હતો અજ્ઞાન મહી, જનતા ભોળી પૂર્ણ ઠગાઈ રહી, દંભ પાખંડ જાળ ફેલાઈ ગઈ. સ્વાર્થ કીચડમાં સૌ ગર્ત હતા, નહોતું સારા સારનું ભાન જરી. સ્વાર્થ કીચડમાં સૌ ગર્ત હતા, નહોતું સારા સારનું ભાન જરી. તેવે ટાણે દયાનંદ આવ્યા અને વેદ જ્યોત અમારી સમીપ ધરી, વેદ જ્યોત અમારી સમીપ ધરી. અધિકાર છે વેદ તણો સહુને, સ્ત્રી શૂદ્ર અને સૌ માનવને, પડકારી કહ્યું પંડિતગણને. અધિકાર છે વેદ તણો સૌને, સ્ત્રી શૂદ્ર અને સૌ માનવને, પડકારી કહ્યું પંડિતગણને. કર્યું સિદ્ધ પ્રમાણો તો આપી, કર્યું સિદ્ધ પ્રમાણો તો આપી અને સભાસ્થાન વિશે શાસ્ત્રાર્થ કરી, સભાસ્થાન વિશે શાસ્ત્રાર્થ કરી. સુપંથે અમોને તો દોરી ગયા, સુપંથે અમોને તો દોરી ગયા. વેદ જ્યોત અમારી સમીપ ધરી, વેદ જ્યોત અમારી સમીપ ધરી. વિરોધ કર્યો શિશુ લગ્ન તણો, વિરોધ કર્યો શિશુ લગ્ન તણો, સંતાન તણા હિત સિદ્ધ હણો, સંતાન તણા હિત સિદ્ધ હણો. બ્રહ્મચર્યનો બોધ દીધો છે ઘણો, બ્રહ્મચર્યનો બોધ દીધો છે ઘણો. શાસ્ત્રાધાર બતાવીને સિદ્ધ કર્યું, વિધવા તણા લગ્ન તો થાય ફરી. શાસ્ત્રાધાર બતાવીને સિદ્ધ કર્યું, વિધવા તણા લગ્ન તો થાય ફરી. સમાજ તણોય સુધાર કર્યો, સમાજ તણોય સુધાર કર્યો. વેદ જ્યોત અમારી સમીપ ધરી, વેદ જ્યોત અમારી સમીપ ધરી. પોપ લીલા પાખંડને દૂર કર્યા, પોપ લીલા પાખંડને દૂર કર્યા. મુલ્લા પાદરી પંડિત સર્વ ડર્યા, મુલ્લા પાદરી પંડિત સર્વ ડર્યા. વેદ ભાષ્ય રચી ઉપકાર કર્યો, વેદ ભાષ્ય રચી ઉપકારો કર્યા. ગુરુકુળ પ્રણાલીનો રાહ ચીંધ્યો, ગુરુકુળ પ્રણાલીનો રાહ ચીંધ્યો. શુદ્ધિ ગંગાને તેઓએ વહેતી કરી, શુદ્ધ ગંગાને તેઓએ વહેતી કરી. આર્ય ધર્મ નહીં સંકુચિત કદી, આર્ય ધર્મ નહીં સંકુચિત કદી. વેદ જ્યોત અમારી સમીપ ધરી, વેદ જ્યોત અમારી સમીપ ધરી. સ્વરાજ્ય સ્વદેશીના ચાહક એ, સ્વરાજ્ય સ્વદેશીના ચાહક એ, રાષ્ટ્રભાષા પ્રેમી અને પ્રેરક એ, રાષ્ટ્રભાષા પ્રેમી અને પ્રેરક એ. અછૂત કોમ તણાય ઉદ્ધારક એ, અછૂત કોમ તણાય ઉદ્ધારક એ. દબતા નહીં રાજવી કે અન્યથી કહ્યું, દબતા નહીં રાજવી કે અન્યથી કહ્યું સત્ય સદા ભય દૂર કરી, કહ્યું સત્ય સદા ભય દૂર કરી. લોકશાહીનો માર્ગ બતાવી ગયા, લોકશાહીનો માર્ગ બતાવી ગયા. વેદ જ્યોત અમારી સમીપ ધરી, વેદ જ્યોત અમારી સમીપ ધરી.
આપી વિષ સ્વામીજીનો પ્રાણ લીધો, આપી વિષ સ્વામીજીનો પ્રાણ લીધો, આર્ય જાતિનો દીપ બુઝાવી દીધો, આર્ય જાતિનો દીપ બુઝાવી દીધો. કાળો કેર પાપીઓએ મળી કીધો, કાળો કેર પાપીઓએ મળી કીધો. પાયો આર્ય સમાજનો નાખી ગયા, પાયો આર્ય સમાજનો નાખી ગયા. માનવ જાત પરે ઉપકાર કરી, માનવ જાત પર ઉપકારો કરી. જીવ્યા જીવન ત્યાગને સત્ય ભર્યું, જીવ્યા જીવન ત્યાગને સત્ય ભર્યું. વેદ જ્યોત અમારી સમીપ ધરી, વેદ જ્યોત અમારી સમીપ ધરી. દેશ ડૂબ્યો હતો અજ્ઞાનમહી, દેશ ડૂબ્યો હતો અજ્ઞાનમહી. જનતા ભોળી પૂર્ણ ઠગાઈ રહી, દંભ પાખંડ જાળ ફેલાઈ ગઈ. વેદ જ્યોત અમારી સમીપ ધરી, વેદ જ્યોત અમારી સમીપ ધરી. અસ્તુ, નમસ્તે.